સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો કે બીજો ભવ કરવો અને બીજો દેહ કરવો એમાં ફરક શું? દેહ એટલે દેહ ધારણ થાય, આના સિવાયનો દેહ. અને ભવ એટલે આત્માની આ ગતિમાંથી બીજી ગતિમાં જવું. એ જૈન દર્શન પ્રમાણે 5 પ્રકારના દેહ હોય. કાર્મણ શરીર, તેજસ શરીર, ઔદારિક શરીર, આહારક શરીર અને વૈક્રિય શરીર. એમાં આપણું છે ને ઔદારિક શરીર કહેવાય. આ દેહ છે આપણું, ખોરાકથી બને, ખોરાક વગર દેહ બને. વૈક્રિય દેવ અને નારકીને હોય જન્મથી જ, અને લબ્ધિધારી પુરુષોને હોય. અને એક ગતિમાંથી બીજી ગતિમાં જીવ જાય ત્યારે જે શરીર હોય, એટલે સુખ દુઃખ ભોગવે કેવી રીતે? એટલે કાર્મણ દેહ, કાર્મણ શરીર, આ એ દેહ છે એક કેવળી જ્ઞાનમાં જોયો છે. બધું એમાં લખેલું હોય, એ ક્યાં જન્મશે, એના બાપા કોણ, એની મા કોણ, કેટલું જીવશે, આયુષ કર્મ, ઘણા બધા કર્મો લખેલા હોય બધા. પણ જ્યાં જાય ત્યાં શરીર બનાવે કેવી રીતે? કાર્મણમાં લખ્યું હોય કે ગાય બનશે કે ભેંસ બનશે, પણ બને કેવી રીતે? એટલે એનર્જી જોઈએ ને, શક્તિ, એટલે તેજસ શરીર. એટલે માના ગર્ભમાં એ ચેતન સંચરે. માનો મનુષ્ય યોની છે, તો સ્ત્રીના બીજાંડ અને પુરુષના વીર્યથી પહેલો ઝાયગોટ કહેવાય એમ્બ્રિયોલોજીમાં, ત્યાં સંચરે આત્મા. પછી શક્તિ લે કેવી રીતે? ઉર્જા. કાર્મણ શરીર ત્યાં પહોંચી તો ગયો, તેજસ શરીરમાં બધું લખ્યું. એટલે કાર્મણ સૌથી સૂક્ષ્મ સુખ છે, થોડુંક મોટું તેજસ, અને એમાંથી ઔદારિક શરીર બને. એ કાર્મણ શરીરમાં લખ્યું હોય કે આને ગાય બનાવી છે, ભેંસ બનાવી છે, માણસ બનાવવો છે, શું બનાવવું છે. અને વૈક્રિય શરીર હોય તેમાં ઔદારિક શરીરની કે ગર્ભની જરૂર નથી. ઉપપાદ શૈયા, 19 વર્ષનો 18 વર્ષનો નવયુવાન ઊંઘમાંથી ઉઠે એમ ઉઠે, દેવી તૈયાર જ હોય, પધારો પધારો, પુણ્યહામ પુણ્યહામ. એટલે ગર્ભનું દુઃખ એ રીતે દેવને નથી, એટલા પુણ્ય છે, શાતા છે. અને નારકીને એટલું બધું દુઃખ છે કે સાંકડા મોઢામાંથી, ઊંટના મોઢાની જેમ પડે સીધો.
માંડ માંડ નીકળે મોઢામાંથી. એટલે એનું આખું લાંબુ વર્ણન છે, પેજીસ ને પેજીસ. દુઃખી થાય. આ પાંચમો આહારક, આહાર લબ્ધિ બધાને ન હોય. 14 પૂર્વધારી મુનિ સાતમા ગુણસ્થાને કે હોય, એને કોઈ પ્રશ્ન પૂછવા આવે એટલે 14 પૂર્વ એટલે બધું વાંચી લીધું છે, ઘણું બધું, એની જેવા જ હોશિયાર હોય ને એનો જવાબ એને ન આવડતો હોય તો એ અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કેવળી કે શ્રુત કેવળી પાસે મોકલે. પછી બધું શાસ્ત્રનું વર્ણન છે, અતિ શુભ્ર પરમ અવધિ જ્ઞાનીને કેવળીને દેખાય, આપણે દેખાય નહીં એટલું નાજુક હોય, ડાબા હાથ જેટલું. એ પછી પૌદ્ગલિક વસ્તુ છે એક, અને લબ્ધિથી ફોરવી અને જાય ને આવે એટલે જીવ હિંસાનું કારણ છે. પરમા ધર્મની વાત કરવી છે તો જીવ હિંસાનું કારણ છે. એટલે આ લબ્ધિ ફોરવનાર 14 પૂર્વધારી મુનિ સાતમાંથી છઠ્ઠે ગુણસ્થાનક આવી જાય, દંડ પડે. આ બધું દિગંબરી ગ્રંથમાં લખેલું છે. એટલે આહારક શરીર આ થયું. બધા સાતમા ગુણસ્થાનક વાળાનું હોય એવું જરૂર નથી, બધા 14 પૂર્વધારી હોય એવું જરૂર નથી. પછી રૂલ છે કે કેટલી વાર બનાવીને મોકલી શકે એક ભાવમાં ને એ બધું. ટૂંકમાં એ શરીર છે. આમાંથી કોઈ પણ શરીર બને, એક કે બે, કાર્બન, તેજસ અને ઔદારિક ત્રણે હારે હોય ને. આપણે અત્યારે કાર્બન છે, તેજસ છે અને ઔદારિક છે. આ બધા શરીર છે. અને જૈન શાસ્ત્રમાં એમ છે કે કર્મ માનો કે 5 દિવસનું છે અને આયુષ્ય 4 દિવસનું છે, તો કર્મનું શું થાય? કેવળ જ્ઞાન થઈ ગયું હોય તો, કેવળ જ્ઞાન થઈ ગયું હોય પછી એને કોઈ કર્મ બાકી નથી, તો જન્મે કેવી રીતે? એ કેવળી જેને કર્મોની અવધિ એવી છે કે આયુષ કરતાં આગળ જાય છે, એટલે સમીકરણ સરખું કરે, એટલે એ એક સમુદ્ઘાત કરે, એટલે આત્માના પ્રદેશો મૂળ આત્માને છોડ્યા વગર બહાર નીકળે અને વૈક્રિય સમુદ્ઘાત કહેવાય. એટલે 14 રાત લોક છેવાડા સુધી એ પ્રદેશ વિકસે પછી. એટલે શરૂઆતમાં દંડ થાય, પછી આમ ખુલે એટલે કબાટના ઢાંકણા જેવું. પછી ઝેરણી, પહેલાંના જમાનામાં દહીંમાંથી છાશ કરે ને લાકડાની જે કે એલ્યુમિનિયમની ઝેરણી હોય આમ ફેરવે, પ્રતર. હવે બ્લેન્ડરની બ્લેડ હોય જ્યુસરની, આમ ફરે ડાબે જમણે, અને પછી લોકપુરાણ. આ બધું 4 સમયમાં થઈ જાય અને 4 સમયમાં રિવર્સ થઈ જાય, 8 સમયમાં બધું પતી જાય. અને કેવળી સમુદ્ઘાત કહેવાય. એટલે બધા કર્મો આયુષ કર્મ સાથે સમીકરણ સરખા કરે.
અને ખપાવી નાખે કર્મ. એ પાછો સમુદ્ઘાત કરે નહીં, થઈ જાય એમ લખ્યું છે, કેમ કે એની ઈચ્છા જ ન હોય, કેવળ જ્ઞાન તો થઈ ગયું છે. આ દેહ ધર્યો, વૈકૃત સમુદ્ઘાતવાળો દેહ ધર્યો. ભવ ધરવો એટલે યોની બદલી, આ યોનીમાંથી આત્મા નીકળ્યો અને બીજે ફરીવાર મનુષ્યમાં કે દેવમાં કે તિર્યંચમાં કે નારકીમાં ક્યાંય પણ જાય, એટલે બીજો ભવ થયો. એટલે ચંચલબેન અમારે ભવ એમ નથી કર્યું, અમારે બીજો દેહ નથી કરવો એમ કર્યું કે હા, અમે દેહ એક જ ધારીને જાશું સર્વ સ્વદેશ રે.
નથી કરવો
હે આ બાજુ કેટલી જગ્યાએ એણે લખ્યું કે હું બીજી માને રોડાવીશ નહીં, બીજી માં કરીશ નહીં, બીજી માને રોડાવીશ નહીં. નાનાભાઈ મનસુખભાઈને કહ્યું ચોથને દિવસે, અમે બીજીમાં નથી કરવાના. અંબાલાલભાઈ ત્રિભુવનભાઈને કહ્યું, છગન નાનજીને કહ્યું ને સોમચંદ માસુકરામને પોપટલાલભાઈને કહ્યું. ચંચલબેન પૂર્વના પરિચય, જ્યારે નેપાળના રાજકુમાર હતા ને ગોપાલદેવ, ત્યારે આ ચંચલબેનના જીવના પરિચયમાં આવેલા. અને આ ભવે એને ઘરે રહ્યા છે, મોક્ષમાળા છપાવા ગયા ત્યારે જમ્યા છે એને ઘરે. ફરીવાર અમદાવાદ આવ્યા. સંવત 44માં મોક્ષમાળા છપાવવા માટે ગયેલા ને પછી 12 વર્ષ પછી સંવત 56માં દેવેલીના આગલા વર્ષે અમદાવાદમાં પોપટલાલ મોહકચંદ અને સોમચંદ માસુકરામ છે આગાખાનને બંગલે. ચંચલબેને આમંત્રણ આપ્યું હતું કે આ બેનું અન્ન લીધું છે, જવું પડશે, એટલે ગયા. નામ છે બધું પુંજાભાઈ ઉમાભાઈ. ટંકશળમાં ગોપાલદેવ 2.5 મહિના રહેલા અને છીપાપોળમાં જુબાભાઈને ઘરે જતા, જોઠાભાઈને ઘરે અત્યારે છે, છીપાપોળે છે અને જોઠાભાઈનું ઘરે છે. એ ચંચલબેન કહે છે કે બધાને સત્સંગને અમને નહીં, 12-12 વર્ષ થયા, એટલે 44 અને 56. આ બધી વાત લખેલી છે પોપટલાલ મોહકચંદની પરિચય નોંધમાં. અગાસ આશ્રમ અને અમદાવાદની સંસ્થાએ સંયુક્ત રીતે ગોપાલદેવ જન્મ શતાબ્દી ગ્રંથ, એટલે 100 વર્ષ પૂરા થયા ગોપાલદેવને, સંવત 24થી 1924થી 2024 સંયુક્ત સંસ્થા. એમાં સોમચંદ માસુકરામના ભાઈ ત્રિકમલાલ માસુકરામ એ પ્રમુખ આ અમદાવાદના, અને અગાસના સૌભાગ ચુનીલાલ, આ સૌભાગભાઈ વાળા સૌભાગ એ જ નહીં, આ બીજા સૌભાગ ચુનીલાલ એ ત્યાંના પ્રમુખ. સંયુક્ત રીતે અંક બહાર પડેલો, અમદાવાદની સંસ્થાએ બહાર પડ્યો, એટલે અગાસમાં ન મળ્યા. કે ચંચલબેન એ કહે છે રોકાવો, રોકાશો નહીં, અમે બીજો ભવ કરવાના નથી. એમ નહોતું કહ્યું અમે બીજો દેહ કરવાના નથી. આટલું આટલું લખ્યું કાના માત્રાની ભૂલ વગર, ત્યાં ભૂલ કરે કુપલદેવ? એટલે 128માં છેલ્લા ફકરામાં લખ્યું પરિભ્રમણના પ્રત્યાખાન લઈ શકાય, પોતે જ પૂછે. હા, આશ્ચર્યકારક છે, પણ લઈ શકાય.
અને 383ના મથાળે લખ્યું, વિચારવાન પુરુષોને ક્લેશરૂપ ભાસે જેવો આ સંસાર, તેને વિશે ફરીવાર જન્મવાની નિશ્ચળ પ્રતિજ્ઞા છે, હું નહીં જન્મ. પરના પરમાર્થ સિવાયનો દેહ ગમતો નથી. 134માં જ લખ્યું શરૂઆતના પત્રમાં અંબાલાભાઈને ત્રિભુવનભાઈને. બેન ભલું ન થતું હોય, હવે તો પાંચમો આરો છે, થાય એટલું કર્યા. દેવકીજી મહારાજને કહ્યું અમારે દયા છોડી દેવી છે. એ અહીંયા કે હું મહાવીર છું, હું રામ છું, હું પરમાત્મા છું, હું સહજ સ્વરૂપ છું, હું શુદ્ધ સહજ સ્વરૂપ છું, હું અશરીર ભાવ જેવું છું, આનાથી ઉત્તમ ગતિ કઈ હોય? તોય હવે સહેલું કુપદો અહીંયા પરમાત્મા છે એટલું તો માનીએ, મોક્ષને કેવળ જ્ઞાનને બધું બાજુમાં રાખીએ તો અહીંયા ભગવાન હતા. હવે જ્યાં હશે મહાવિદેહ હોય તોય ભગવાન છે, સિદ્ધિશીલા હોય તોય ભગવાન છે. એટલે એ વિકલ્પનો અવકાશ જ નથી. પણ શુભમાં રહેવા માટેના કૃપાળુદેવના વચનોને આધારે કૃપાળુદેવની દશા જાણવા અર્થે આ બધી સાબિતીવાળી વાત છે. અહીંયા જ ભગવાન હતા. હવે કોઈ મેટ્રિક પાસ હોય કે ગ્રેજ્યુએટ હોય પછી નવમા ધોરણમાં થોડું આવી જાય પાછું, અને સાતમા ધોરણ પાસ કર્યું પછી ત્રીજામાં થોડો આવે, પછીના વર્ષે આઠમામાં જાય ને, ફેલ થાય સાતમામાં જ રહે, ત્રીજામાં જ ન જ આવી જાય ને. એટલે પ્રમોશન ભલે ન થાય તો ડિમોશન તો થાય જ નહીં ને. એટલે અહીંયા ભગવાન હતા, અત્યારે જ્યાં છે તે ભગવાન છે ને સિદ્ધિશીલા હશે તો એ ભગવાન જ છે. અને અહીંયા આટલી દશા હતા, માનો કે મહાવિદેહ ગયા અને 8 વર્ષે દીક્ષા લીધી તો અત્યારે મોક્ષે વયા ગયા હોય પાછા. એટલે આપણે બધું સરખું જ છે, બલકે આ વધારે કામનું છે. અહોભાવ આવે એ પરમપદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન. મેં પરમપદનું ધ્યાન નહીં, પરમપદનું ધ્યાન તો જન્મથી જ છે એને. અજ્ઞાનયોગી પણ દેહ જરૂર ત્યારથી જ નથી, 450માં લખ્યું. અને સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ 201માં પત્રમાં લખ્યું, સંવંત 1947, સમકિત શુદ્ધ પ્રકાશ રે મહાવત ત્રીજ ગુરુવાર સંવંત 1947. પરમપદનું ધ્યાન તો છે જ, પરમપદ પ્રાપ્તિ એટલે સિદ્ધ થઈ જાય તો એ દશાએ પહોંચી ગયા ને ત્યાં. એ પદ અરિહંત એક પદ છે, પંચ પરમેષ્ઠી પદ છે આ. એમાં અરિહંત એક પદ છે, head of the department, assistant professor, associate professor, બધા પદ છે ને, ગુણવાચક છે, આ સંજ્ઞાવાચક નથી. એમાં અરિહંત પદ છે, સિદ્ધ એક પદ છે. એટલે સિદ્ધ પદ, સિદ્ધ જેવી દશા છે, પણ સિદ્ધ પદ ક્યાં છે? હજી તો શરીર છે.
તો સિદ્ધ કેવી રીતે કહેવાય? સિદ્ધ સદૃશ દશા કહેવાય, એવી જ દશા. અશરીરી ભાવ કહેવાય, પણ અશરીરી કેમ કહેવાય? હજી શરીર છે તો, એટલે અશરીરી ભાવે જીવે છે. એ પરમપદ એટલે સિદ્ધપદ પ્રાપ્તિની ભાવના કરી એણે. તો સિદ્ધપદ ખબર નથી? સિદ્ધપદ તો અનુભવવાનું છે, સહજ આત્મ સ્વરૂપ અનુભવવાનું છે, એ રૂપ થઈ ગયા છે. લેખિતનમાં લખે છે શ્રી સહજ આત્મ સ્વરૂપ. એ પરમપદ પ્રાપ્તિનું કરવું એટલે પરમપદ પ્રાપ્તિ એટલે ડિગ્રી મળી ગઈ કે હવે શરીરે નથી. તો હમણાં તો ગજા વગર જ ને, શરીરમાં છે તો આયુષ્કર્મ છે તો બંધાયેલા છે તીર્થંકરે કેવળીએ. તેથી દેહ એકજ ધારીને જ્યાં સ્વરૂપ સ્વદેશ રહે ત્યાં સુધી એ પરમપદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન મેં ગજા વગર હાલ મનોરથ રૂપ જો. મનોરથ એટલે ઈચ્છા છે કે ત્યાં જાઓ, કામના છે. સિદ્ધિ ગઈ નામ દે ઠાણમ સંપવમ કામાણમ, આ બીજું નમોત્થુણું છે જૈનમાં, જે 2 કરોડ કેવળી અને 20 તીર્થંકર ભગવાન એ જ ભાવના ભાવે છે. એ સંસ્કૃતમાં અર્ધમાગધીમાં કામાણમ, મનોરથ ગુજરાતીમાં. એટલે કૃપાળુ બીજા નમોત્થુણમાં છે, ભગવાન છે, સત્પુરુષ જ ભગવાન છે. તો પરમાત્મા પરમાત્મામાં પરમાત્માને પરમાત્મા માનવાના છે. સત્પુરુષ એ પરમાત્મા જ છે. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધ એને પરમ ધર્મ કયો છે. એટલે કોઈ ગુરુ હોય ને આપણને મળી જાય સમકીતી ગુરુ, એને ભગવાન માનવા પડે અંતરંગથી. તો ભગવાન જ છે, તો ભગવાનને ભગવાન માનવામાં તકલીફ પડે છે ને. એનો શાસ્ત્રનો અભિનિવેશ, અપ્રશસ્ત અભિનિવેશ એટલે માઠો અભિનિવેશ વચમાં આવે છે. અપ્રશસ્ત અભિનિવેશ 661માં પત્રમાં કોપલ. એટલે આ દેહ ને આ ભવ ધારી એમ નથી કહેતા ભવો ભવ તો ચરણની સેવા મને હોજો, એટલે આને પછી હું ક્યાંક જાઉં ત્યાંય તમારી સેવા જો. એમ લખ્યું દેહે દેહે તમારી સેવા, એમ નથી લખ્યું, ભવો ભવ લખ્યું છે. ત્યાં બધું સમજે બુદ્ધિથી, અહીંયા આવે ને એટલે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.